rajkot જસદણના વિછિયામાં કોળી સમાજના આગેવાન આરટીઆઈ એક્ટિવિસ્ટ જેણે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી હતી, ત્યારે આરોપીઓએ એમના પર હુમલો કર્યો અને પછી એમનો જીવ ગયો. આ સમગ્ર ઘટના અંગે મૃતકના પરિવારજનો ન્યાયની માંગણી કરી રહ્યા છે. જ્યારે હવે 9મી માર્ચે કોળી સમાજનું સંમેલન મળવાનું છે, ત્યારે એ સંમેલન પહેલા રાજકીય યુદ્ધ શરૂ થઈ ગયું છે અને આ સંમેલનને રાજકીય સ્ટન્ટ કહેવાઈ રહ્યું છે. સાથે જ ધારાસભ્ય ઉમેશ મકવાણાના રાજીનામાની પણ માંગ ઉઠી છે. કોણે લગાવ્યા આરોપ અને કોણે કહ્યું સંમેલનને રાજકીય સ્ટન્ટ, જાણીએ શું છે સમગ્ર ઘટના. નમસ્કાર, હું છું દેવાંગી. sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. જસદણના વિછિયામાં લેન્ડ ગ્રેબિંગના ફરિયાદી ઘનશ્યામ રાજપરાની જે હત્યા કરી દેવામાં આવી હતી, પરિવારજનોનું એવું કહેવું છે કે અમે અમારા પરિવારનું સદસ્ય ખોયું છે, જેણે આ કૃત્ય કર્યું છે એનું સરઘસ કાઢવામાં આવે. જ્યારે પોલીસે પહેલાં એવું કહ્યું હતું કે અમે સરઘસ કાઢીશું અને પછી પોલીસે એવું કહ્યું કે અમે સરઘસ નહીં કાઢીએ, રિકન્સ્ટ્રક્શન નહીં કરીએ, ત્યારે પોલીસ સ્ટેશનની બહાર મોટી સંખ્યામાં ભેગી થયેલી ભીડ અને ભીડના એ પથ્થરમારાના જે દ્રશ્યો સર્જાયા એ દ્રશ્યો ખૂબ જ ચોંકાવનારા હતા. ત્યારે સવાલ એ થાય કે જે લોકો નિર્દોષ હતા એમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. 94 કરતાં વધારે લોકો પર ગંભીર કલમો હેઠળ ગુના દાખલ કરવામાં આવ્યા, જેમાં કલમ 307થી લઈ અન્ય કલમો લગાવવામાં આવી. સામાજિક આગેવાનો એવું કહી રહ્યા છે કે એ નિર્દોષ લોકો જામીન પર તો છૂટ્યા છે, પણ સમાજના લોકો સાથે આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે, એમને ન્યાય મળે એટલા માટે અને જે કેસ થયા છે એ જેમ પાટીદાર પર થયેલા કેસ પાછા ખેંચવામાં આવ્યા હતા એમ કોળી સમાજ પર થયેલા કેસ પણ પાછા ખેંચવામાં આવે. આ બધી જ માંગ સાથે કોળી સમાજના આગેવાનો 9મી માર્ચે રાજકોટના વિછિયાની અંદર એક મહાસંમેલન બોલાવવા જઈ રહ્યા છે. તેમાં 1 લાખ કરતાં વધારે લોકો એ સંમેલનમાં હાજર રહેશે એવી એવી વાતો પણ કરવામાં આવી રહી છે. આ ચર્ચાની વચ્ચે અખિલ ભારતીય કોળી સમાજના જે ઉપાધ્યક્ષ છે એમનું એક નિવેદન સામે આવ્યું. પ્રવીણભાઈ કોળી એવું કહી રહ્યા છે કે 9મી માર્ચે જે સંમેલન મળી રહ્યું છે એ સંમેલન એક રાજકીય સ્ટન્ટ છે, કારણ કે એની અંદર ભાવનગર, સુરેન્દ્રનગર અને બોટાદના આમ આદમી પાર્ટીના નેતાઓને ખાસ બોલાવવામાં આવ્યા છે અને એમના દ્વારા સંબોધન કરવામાં આવવાનું છે. બાકી બીજા બધા નેતાઓ છે એમને આમંત્રણ પણ નથી અપાયું. જ્યારે બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા જે આમ આદમી પાર્ટીના નેતા છે એ તો ચૂંટાયા પછી દેખાતા નથી, કોઈ કામ પણ નથી કરી રહ્યા કે નથી સમાજના મુદ્દા ઉઠાવી રહ્યા. પહેલાં તો એ ધારાસભ્યોનું રાજીનામું માંગવામાં આવે અને પછી આ બધા જ સંમેલનનો યોજવામાં આવે. આ સંમેલન કોઈ રાજકીય હાથો ન બનીને રહેવું જોઈએ એવી વાત પ્રવીણભાઈ કોળી કરી રહ્યા છે. સાંભળીએ શું કહી રહ્યા છે સમાજના આગેવાનો.
સમક્ષ હું એક વાત મેકવા માગી રહ્યો છું કે જે આજકાલ હમણાં થોડા દિવસથી વિષયને લઈને જે રાજકારણ ગરમાયું છે, તો એમાં હું કોળી સમાજને કહેવા માગું છું કે એ પોલિટિક અને રાજકીય સ્ટન્ટ હોય ને એવું મને લાગી રહ્યું છે, એટલે આપણને સમજ વાત મેકી રહ્યો છું કે જેમાં જાજા ભાગના જે કોળી સમાજના આગેવાનો છે ને, જે આમ આદમી પાર્ટીના છે, એટલે મારે આ બોલવું પડે છે. કંઈક સુરેન્દ્રનગર બાજુથી આવ્યા છે, કંઈક ભાવનગર બાજુથી આવ્યા છે, કંઈક અમારા બોટાદના પણ છે. તો એ મિત્રોને હું કહેવા માગું છું કે તમારી ઉપર કોળી સમાજે ભરોસો કરી જે લાખો રૂપિયા ખર્ચો કરીને ધારાસભ્ય બનતા હોય, એ તમને ફરીમાં અમે વિશ્વાસ મેકીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાને બનાવ્યા છે. એ વ્યક્તિ આજની તારીખમાં કોળી સમાજના આટલા અન્યાય થયા, આટલી વસ્તુ થઈ, કોઈનો ફોન નથી ઉપાડતા, કોળી સમાજનું કાંઈ પણ કામ હોય તો પણ નથી આવતા. તો આ લોકોને મિત્રોને હું કહેવા માંગુ છું, જે આમ આદમી પાર્ટીમાં કોળી સમાજના આગેવાનો છે ને, ભાવનગર વાળા હોય, બોટાદ વાળા હોય કે સુરેન્દ્રનગર, એને હું કહેવા માંગુ છું, તમને બોટાદની પીડા નથી દેખાતી કોળી સમાજની કે તમારા ધારાસભ્ય આ 3-3 વર્ષથી છે અને કોળી સાથે અન્યાય થઈ રહ્યો છે? વિશ્યામાં પણ એ સામેલ નથી, બોટાદમાં પણ નથી. અમે દખી થાવી છે આ 3 વર્ષથી. તો પહેલા હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીવાળાના કોળી સમાજના આગેવાનોને કે પહેલા ઉમેશભાઈ મકવાણાનું રાજીનામું અપાવો અને પછી તમે કોળી સમાજ ઉપર રાજકારણ કરવા નીકળો. આ તો તમે તમારી પોલિટિક્સ ચમકાવવા આવ્યા છો. વિશ્યાનું એક બાનું લઈ અને આમાં ખરેખર તમે રાજનીતિ કરી રહ્યા છો, એનાથી વિશેષ કાંઈ નથી. તો સમાજને હું કહેવા માંગુ છું કે આમાં ગુમરાહ ના થતા. જો એમની સાચી જ દાનત હોય તો તમે અપાવો ઉમેશભાઈ મકવાણાનું રાજીનામું. આજ આટલા ટાઈમથી ધારાસભ્ય છે, કોળી સમાજની કોઈ વાતમાં બોલતા નથી, તો કેમ નથી બોલતા? શું એના પાછલા બારણે સોદાબાજી કરી છે? બહાર લાવો એની સાચી હકીકત. એટલે કોળી સમાજને ગુમરાહ કરવામાં તમે તમારા વિસ્તારમાં કામ કરો. કોળી સમાજ ભોળો છે, એને છેતરવાનું બંધ કરો.
હાલ એક કોળી સમાજના આગેવાન કે જેનો વિડીયો વાયરલ થયો છે કે જે એવું કહી રહ્યા છે કે વિછિયામાં જે કોળી ઠાકોર મહાસંમેલન થઈ રહ્યું છે એ એક રાજકીય સ્ટન્ટ છે અને ઉમેશભાઈ મકવાણાએ રાજીનામું દેવું જોઈએ, કોળી સમાજના મત લઈને જીતા છે. તો ભાઈ, એ ફક્ત કોળી સમાજના એ એક વ્યક્તિને કે કુંવરજી બાવળિયાને નથી કહેતા, અમે ગુજરાતના 39 ધારાસભ્ય એમપીને અમે કહી છે કે તમે લોકોએ કોઈએ મોઢું આ બાબતે નથી ખોલ્યા. અમે તમામ આગેવાનોને કહી છીએ, તમામ સંગઠનવાળાને કહી છીએ, ફક્ત એને નહીં અને કોઈ રાજકીય સ્ટન્ટ નથી. આવા કેટલી જગ્યાએ કોળી સમાજ ઉપર અત્યાચાર થયો છે અને જેની ઉપર ફરિયાદો દબાવવામાં આવી છે અને એને લઈને આજે પીડાને લઈને મહાસંમેલન થઈ રહ્યું છે. કોઈ રાજકીય નેતા બનવા માટે નહીં કે કોઈ પાર્ટીએ નહીં, કોઈ પણ સંગઠન, આ સંગઠન જે સંમેલન થશે એમાં કોઈ નેતાએ ખેસ પહેરીને નથી આવવાનું, કોઈ પણ નેતાએ નહીં. અને તમે તમારો પર્સનલ ઝઘડો, પર્સનલ દુશ્મનીને લઈ એક વિડીયો જાહેર કરો છો, જે અંદરો અંદર ખેદ કરાવો છો.
એવું નહીં ચાલે. મહાસંમેલન તો થશે જ અને લાખોની સંખ્યામાં કોળી ઠાકોર ત્યાં ઊભો રહેશે. જો ન્યાય નહીં મળે ને તો ગુજરાતમાં વાવાઝોડું તો આવશે જ.
કોળી સમાજનું આ સંમેલન મળે એ પહેલા સમાજના આવા નિવેદનો સામે આવી રહ્યા છે, ત્યારે સમાજના કોઈ પણ ધારાસભ્ય હોય કે સાંસદ, કોઈના નિવેદનો સામે નથી આવી રહ્યા. એટલે આગેવાનો એવી પણ માંગ કરી રહ્યા છે કે સમાજે જેમને જનપ્રતિનિધિ તરીકે ચૂંટીને મોકલ્યા છે એ નેતાઓ આવી ઘટનાઓ બને ત્યારે બોલવા જોઈએ, પણ નેતાઓ કંઈ પણ બોલી રહ્યા નથી. સમાજ સાથે ખોટું થઈ રહ્યું છે અને એટલે હવે મહાસંમેલનના નામે વાવાઝોડું તો આવવાનું જ છે, એવી ચર્ચાઓ પણ થઈ રહી છે. અને આ બધી ચર્ચાઓ વચ્ચે ધારાસભ્ય ઉમેશ મકવાણાનું રાજીનામું મંગાવવામાં આવ્યું છે. અત્યાર સુધી એક તરફી ચર્ચા ચાલી રહી હતી અને હવે સામસામે ચર્ચાઓ શરૂ થઈ છે. હવે જોવાનું એ રહ્યું કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા આ મુદ્દા પર શું નિવેદન આપે છે, કોળી સમાજના આગેવાનો આ મુદ્દા પર શું કહે છે અને એ પરિવાર જે ન્યાયની માંગ કરી રહ્યો છે એને ક્યારે ન્યાય મળે છે. અમારી આજની સ્ટોરી પર આપનું મંતવ્ય જરૂર જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.